નમસ્કાર મિત્રો, રેશન કાર્ડ ધારકોને દર મહિને રૂપિયા હજાર, શું છે સચ્ચાઈ? તો અત્યારે જે છે હાલના સમયમાં જે છે રેશન કાર્ડ ધારકો માટે અને રેશન કાર્ડ માટે આ ન્યૂઝ, આ સમાચાર જે છે સોશિયલ મીડિયાની અંદર જે છે આના વિશેના વિડીયો પણ અને જે છે ન્યૂઝ પણ ફેલાઈ રહ્યા છે કે રેશન કાર્ડ ધારકોને જે છે દર મહિને રૂપિયા હજાર મળશે. તો શું આ જે છે એ વાત સાચી છે? શું રેશન કાર્ડ ધારકોને દર મહિને હજાર રૂપિયા મળશે? અને મળશે તો કોને મળશે, કઈ પ્રક્રિયા કરવાની, એટલે કે તમારે જે છે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, કયા ડોક્યુમેન્ટ જે છે અપલોડ કરવાના રહેશે, તો વગેરે વિશેની સમગ્ર માહિતી જે છે આપણે આજના વિડીયોમાં જોવાના છીએ. તો વિડીયો છેલ્લે સુધી જુઓ અને જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને જે છે જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. તો મિત્રો, અહીંયા સૌપ્રથમ તમને વાત કરી દઈએ કે તમે જે છે કોઈ પણ બ્રાઉઝરના સર્ચ બોક્સમાં જઈને અથવા તો ગૂગલમાં જઈને તમે સર્ચ મારશો રેશન કાર્ડ હજાર રૂપીસ એપ્લાય ઓનલાઈન, તો તમને જે છે મોટી મોટી જે ન્યૂઝ ચેનલો છે એની અંદર પણ જે છે આ ન્યૂઝ જોવા મળી રહ્યા છે. દાખલા તરીકે તમે અહીંયા જોઈ શકો છો એબીપી અસ્મિતા, તો અહીંયા પણ તમે જોઈ શકો છો રેશન કાર્ડ ધારકોને મળશે દર મહિને જે છે એ હજાર રૂપિયા, બરોબર છે. એની સિવાયના હું બીજા ન્યૂઝ આપણે જે છે એની વાત કરીએ બીજી ન્યૂઝ ચેનલની, તો જે છે એબીપી જે લાઈવ છે છે એની આપણે વાત કરીએ. અહીંયા આપણે ફરી પાછું સર્ચ કરી લઈએ તો આની સિવાયની જે છે તમે વાત કરો તો એબીપી અસ્મિતામાં આપણે જોયા. ત્યારબાદ જે છે એબીપી ન્યૂઝની અંદર અહીંયા પણ તમે જોઈ શકો છો અબ રેશન કાર્ડ ધારકો કો હર મહિને જે છે હજાર રૂપિયે જાને ઇનકે લીએ ક્યા કરના હોગા, બરોબર છે. તો આ પણ મોટી મોટી જે ન્યૂઝ ચેનલો જે છે એની અંદર આના વિશેના ન્યૂઝ એટલે કે જે છે આના વિશેની માહિતી આપવામાં આવી રહી છે કે રેશન કાર્ડ ધારકોને જે છે દર મહિને જે છે હજાર રૂપિયા મળશે. એની સિવાય મિત્રો આપણે આગળ વાત કરીએ તો ઝી ન્યૂઝ જે પણ મોટી એક ન્યૂઝ ચેનલ છે તો એમાં પણ તમે જોઈ શકો છો રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર, હવે દર મહિને મળશે રૂપિયા હજાર, બરોબર છે. તો અહીંયા તમે જે છે આ ન્યૂઝની અંદર પણ તમે જોઈ શકો છો. તો મોટી મોટી જે ન્યૂઝ ચેનલો છે એના દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે રેશન કાર્ડ ધારકોને હજાર રૂપિયા મળશે. આ ન્યૂઝ ચેનલો સિવાય જે છે ઓફિશિયલી જે છે અમુક યુટ્યુબ ચેનલોની અંદર પણ જે છે એવું જે છે કહેવામાં આવી રહ્યું છે કે રેશન કાર્ડ ધારકોને દર મહિને જે છે હજાર રૂપિયા મળવાના છે, પરંતુ ગવર્મેન્ટ દ્વારા, કેન્દ્ર સરકાર કે આપણી રાજ્યની કોઈ પણ જે છે સરકાર દ્વારા હજુ સુધીમાં આના વિશેની કોઈ પણ ઓફિશિયલ અપડેટ આપવામાં આવી નથી. એટલે કે જે ગવર્મેન્ટ જે છે ટ્વિટર પર જે છે પોસ્ટ કરીને જણાવતો હોય છે, બરાબર, ટ્વિટર એટલે કે એક્સ હેન્ડલ પર જે છે પોસ્ટ કરીને જણાવતી હોય છે, તો એના પર હજુ સુધી કોઈ પણ જે છે આના વિશેની અપડેટ આવી નથી કે કોઈ પણ બીજી જગ્યાએ પણ ઓફિશિયલી જે છે ગવર્મેન્ટે આના વિશેનું અનાઉન્સમેન્ટ કરેલું નથી. માત્ર ને માત્ર આ ન્યૂઝ ચેનલની અંદર જે છે જણાવવામાં આવ્યું છે. તો મિત્રો અહીં એવું કહી શકીએ કે ટૂંક સમયની અંદર જે છે ગવર્મેન્ટ આના વિશેની જે છે અપડેટ આપી શકે અથવા તો આ ન્યૂઝ જે છે ખોટા પણ હોઈ શકે, ફેક પણ હોઈ શકે. ન્યૂઝ ચેનલ મુજબ છે છે અથવા તો રિસર્ચ મુજબ મળતી માહિતી મુજબ હું તમને જણાવી દઉં કે આ જે છે યોજના શરૂ થશે એટલે કે તમને જે છે હજાર રૂપિયા મળશે ક્યારે, તો એ મળતી માહિતી મુજબ જે છે આ જૂન મહિનાની અંદર જ જે છે આના વિશેના ફોર્મ ભરાવાના ચાલુ થશે અને એ પ્રોસેસ જે છે ઓનલાઈન હશે. એમાં તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. એમાં તમારું રેશન કાર્ડ, આધાર કાર્ડ અને જે છે પાસબુક તમારી હોય છે એ પાસબુક જે છે અપલોડ કરવાની રહેશે અને ડાયરેક્ટ તમારા બેંક ખાતાની અંદર પૈસા જમા થઈ જશે એવું જણાવવામાં આવ્યું છે. રેશન ડીલરો જે છે ત્યાંથી તમને પૈસા નહીં મળે. ખાસ કરીને જે છે રેશન કાર્ડ ધારકો જે છે ગરીબ અને મધ્યમ વર્ગના જે રેશન કાર્ડ ધારકો હોય છે એ લોકોને માત્ર રેશન રાશન મળતું હોય તો એ લોકોને પૂરતું હોતું પૂરતું થતું નથી. એટલે કે એ લોકોને જે છે બીજી પણ જે છે સુવિધાઓ જે છે મળવી જોઈએ. એ હેતુથી સરકાર કદાચ જે છે આ હજાર રૂપિયા દર મહિને અમુક કેટેગરી એટલે કે જે છે નક્કી કરેલા લોકોને જે છે સરકાર આ જે છે દર મહિને હજાર રૂપિયા આપી શકે છે. આની અંદર હજાર રૂપિયા આપે એટલે કે જે છે એ લોકોને જે છે કંઈ દવાખાનાની જરૂરિયાત હોય કે બીજી કોઈ પણ જરૂરિયાત હોય તો એ પૂરી થાય, એ પૂરી પડે એના માટે જે છે ગવર્મેન્ટ આ સ્ટેપ લઈ શકે છે એવું પણ જે છે માહિતીની અંદર જે મળતી માહિતી જે છે એમાં જણાવવામાં આવ્યું હતું. બરોબર છે. તો ખાસ કરીને માત્ર ને માત્ર સરકાર જે છે રેશન આપે છે, રાશન આપે છે, તો એનાથી જે છે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને પૂરતું પડતું હોતું નથી. બરોબર છે. તો એના માટે ગવર્મેન્ટ જે છે આ સ્ટેપ લઈ શકે છે એ લોકો માટે. અને ખાસ કરીને સરકાર દ્વારા જે છે આના વિશેની અપડેટ આપવામાં આવશે. જો આ જે છે સ્કીમ લાવવામાં આવશે એટલે કે દર મહિને જે છે ગરીબ લોકોને જે છે હજાર રૂપિયા આપવામાં આવશે તો એના માટેની એક અપડેટ સરકાર બહાર પાડશે, જેની અંદર ખાસ કરીને કયા લોકોને જે છે આ લાભ મળશે એટલે કે એમાં જે છે કેટેગરી નક્કી કરવામાં આવશે કે માત્ર આ જ લોકોને, એની અંદર જે છે આવક મર્યાદા પણ નક્કી કરવામાં આવશે કે આટલી આવક મર્યાદા હશે તો જ એ લોકોને જે છે આ રીતના હજાર રૂપિયા મળશે. બરોબર છે. એ લોકો કયો વ્યવસાય કરે છે તો એ બધી જ વસ્તુ જે છે જે છે એના ઉપર ધ્યાન રાખવામાં આવશે અને ત્યારબાદ જે છે એ લોકોને પૈસા મળશે અને ડાયરેક્ટ બેંક ખાતાની અંદર જે છે ટ્રાન્સફર કરી દેવામાં આવશે. તો અત્યારે જે છે ગવર્મેન્ટ દ્વારા કોઈ પણ ઓફિશિયલી જે છે અપડેટ કરવા એટલે કે જે છે માહિતી આપવામાં આવી નથી. ઓફિશિયલી કોઈ પણ જે છે અપડેટ ગવર્મેન્ટ તરફથી મળી નથી, પરંતુ મોટી ન્યૂઝ ચેનલો અને સોશિયલ મીડિયાની અંદર જે છે આ માહિતી જે છે એ જે છે આવી રહી છે. તો ગવર્મેન્ટ દ્વારા પણ અપડેટ આપવામાં આવી શકે છે. જો ગવર્મેન્ટ દ્વારા ઓફિશિયલી અપડેટ આપવામાં આવશે તો જરૂરથી આપણી ચેનલની અંદર જે છે તેના વિશેનો વિડીયો આવી જશે. પરંતુ અત્યારે રેશન કાર્ડ ધારકો માટે એક ઉમ્મીદ તરીકે જે છે આ હજાર રૂપિયા મળશે કે નહીં એની જે છે ઉમ્મીદ રાખવાની છે. આ ન્યૂઝ જે છે ફેક પણ હોઈ શકે છે અને જે છે સાચા પણ હોઈ શકે છે. તો આનું જે છે ટૂંક જ સમયની અંદર જે છે રેશન કાર્ડ ધારકોને ખ્યાલ આવી જશે કે હજાર રૂપિયા મળશે કે નહીં. તો મિત્રો, તમારું શું કહેવું છે કે ગવર્મેન્ટ દ્વારા જે છે રાશનની સાથે સાથે જે છે ગરીબ લોકોને જે છે રૂપિયા હજાર આપવા જોઈએ કે નહીં દર મહિને, તે તમે જે છે જરૂરથી કમેન્ટની અંદર જણાવજો.
આશા રાખું છું કે રેશન કાર્ડ વિશેની આ માહિતી જે છે અત્યારે જે છે ખૂબ જ જે છે આ માહિતી ફેલાઈ રહી છે, તો એની સચ્ચાઈ શું છે એ એના વિશે તમને જે છે ખ્યાલ આવ્યો હશે. આશા રાખું છું કે આ માહિતી તમને પસંદ આવી હશે. જો આ માહિતી તમને પસંદ આવી તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો. અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા જરૂરી મિત્રો અને પરિવારજનોની અંદર આ માહિતીને જે છે શેર કરી દેજો. આભાર.